જય માતાજી. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર નમકની પોટલી બાંધવાના લાભ. પહેલું છે, ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર નમકની પોટલી લટકાવવાથી ઘરની નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. બીજું છે, ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર નમકની પોટલી લટકાવવાથી ગ્રહ દોષ અને વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં થતી સમસ્યાઓ પણ દૂર થાય છે. મીઠાની પોટલી લટકાવવાથી ઘર આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. ત્રીજું છે, ઘરમાં નાની નાની બાબતો પર ઝઘડો થાય છે તો તેનાથી છુટકારો મેળવવા માટે લાલ કપડામાં મીઠું બાંધીને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર લટકાવવું જોઈએ. આનાથી ઝઘડા દૂર થાય છે. અને ચોથું છે, જ્યોતિષશાસ્ત્રમાં નમકનો સંબંધ શુક્ર ગ્રહ સાથે છે. શુક્ર ગ્રહને ધન અને સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા પર મીઠાની પોટલી લટકાવવાથી શુક્ર ગ્રહ મજબૂત બને છે અને ઘરની આર્થિક સ્થિતિ પણ સુધરે છે અને પરિવાર પર માતા લક્ષ્મીના આશીર્વાદ રહે છે. જય માતાજી.